વિશ્વ હેરિટેજ દિવસ અને વડોદરાની વાત કરું તો વડોદરાને એક હેરિટેજ દરજ્જો અપનાવનાર અને હેરિટેજ ઇમારતો આપનાર સર સયાજીરાવ ગાયકવાડ ભલે આપણે વચ્ચે નથી રહ્યા, પરંતુ એમની ઐતિહાસિક ઇમારતો આપણી વચ્ચે છે. આજે જોઈએ કે આજે માંડવીના કેટલા દિવસથી તમે જોઈ શકો છો કે તેની પોતાની આગવી ઓળખ ખોઈ ચૂક્યું છે. ન્યાય મંદિરનો લહેરીપુરા દરવાજો 15થી 20 વર્ષથી રિપેરિંગ ચાલે છે, હજુ પણ એના હાલ એવા ને એવા છે. ન્યાય મંદિર જ્યાં ન્યાય મળતો હતો, આજે પોતે ન્યાય માગી રહ્યું છે. આજે જો કે કેટલા વર્ષોથી લોકો કહે છે કે ત્યાં કદાચ મ્યુઝિયમ બનશે, લોકો કહે છે હેરિટેજ બિલ્ડિંગ બનશે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને મારે એટલું જ કહેવું છે કે તમે નવી વસ્તુ તો કંઈ નથી બનાવી શકતા, પણ મહારાજે જે તમારે વસ્તુ આપેલી છે, હેરિટેજ વસ્તુ આપેલી છે, એ તમે સાચવી પણ નથી શકતા. આજે તમે જુઓ તો ત્યાં કેટલાક લોકો મૂતરડી પણ કરે છે, કેટલાક લોકો રોગચાળો ગંદકી પણ કરે છે. આજે તમે એ વસ્તુને તમે રોકી નથી શકતા. છેલ્લા 30-30 વર્ષથી તમારું શાસન હોવા છતાં પણ આજે વડોદરાને આ કડવા આંસુએ રોવા પડે. તો વિશ્વ હેરિટેજ દિવસને મારે એટલું જ કહેવું છે કે આ વિશ્વ હેરિટેજ દિવસને વડોદરાથી તો વેગળો રાખવો જોઈએ, કારણ કે આ વડોદરાને હેરિટેજની આવડત સંભાળવાની છે જ નહીં. આ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. આવનારા દિવસોમાં શાસકોને એટલું જ કહેવા માગીશ કે વડોદરાની સંભાળ લો, હેરિટેજની સંભાળ લો. તમે કશું નવું નથી બનાવી શકતા, પરંતુ જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે તમને આપ્યું છે તેની ફક્ત ને ફક્ત જાળવણી કરો.